મહત્વના બ્રેકિંગ ન્યૂઝ જોઈએ તો દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં આવશે. સૌથી મોટા સમાચાર, બનાસકાંઠા દાંતીવાડા ડેમમાં હાલ પાણીની સપાટી છસો એક પોઈન્ટ પંચાણું ફૂટ નોંધાઈ છે. હાલ ડેમમાં ચૌદસો સાત ક્યુસેક પાણીની આવક પ્રવાહ છે. અધિકારીઓના અનુસાર મુજબ આવતીકાલે અઢાર સપ્ટેમ્બરે સવારે અગિયાર વાગે ડેમની સપાટી છસો બે પોઈન્ટ વીસ ફૂટ પહોંચવાની શક્યતા છે, જે રૂલ લેવલ છસો બે પોઈન્ટ પંદર ફૂટની નજીક કહેવાય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી આવતીકાલે સવારે અગિયાર વાગે દાંતીવાડા ડેમમાંથી બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે. ઉપરવાસમાંથી પાણીની આવક વધુ વધે તો છોડાતી જથ્થામાં વધારો થવાની શક્યતા પણ જોવામાં આવી રહી છે. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારની નદી કાંઠાના ગામોને સાવચેત રહેવા ચેતવણી આપવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્રની ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમને એલર્ટ પણ રાખવામાં આવી છે. હાલ દાંતીવાડા વિસ્તારમાં વરસાદ જીરો મિલીમીટર નોંધાયો છે, જ્યારે સિઝન વરસાદ એક હજાર એકોતેર મિલીમીટર થઈ ચૂક્યો છે. ડેમનું કુલ સ્ટોરેજ ત્રાણું પોઈન્ટ નેવાણું ટકા એટલે કે ચોરાણું ટકા જેટલું ભરાઈ ગયું છે. ત્યારે આ સ્થિતિમાં લોકોને અપીલ, નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો સતર્ક રહે અને વહીવટી તંત્રની સૂચનાઓનું પાલન કરે. આવતીકાલે દાંતીવાડા ડેમમાં બે હજાર ક્યુસેક પાણી ગેટ છોડી, ગેટ ખોલી નદીમાં છોડવામાં આવશે.